ઢોલ નગારા સાથે પાડીશ.
તારા આશીર્વાદ. તું બોલ, આ તારી આશી ખમા તના.
આદેશ.
ચલમ પીવાની આપણે બે. હસવાની વાત નહીં હો. હા, આ તો દેવ છે. હા, માતાયું કરતા આ જબરું કહેવાય. પારખઈને ખબર પડે, ના પારખઈના માટે કઈ નથી.
તારી વળતી હાજર કરીશ દીકરા હો. તું ચિંતા નહીં કરું.
આનો ધર્મ ચા જઈને ઊભો રે, કોઈ નક્કી હોય નહીં.
તારું હોય તો નહીં રહેવા દઉં તને.
સાધુ તો ચલતા ભલા, અમે ચા હોય ચા ના હોય કોઈ ખબર ના હોય, પણ મળીએ એનો બેડો પાર કરી નાખીએ. પણ જેને મલ એને ગણતરી નથી.
આશીર્વાદ આલું હો.
એ તો પ્યાલા મારા સિવાય ચલમ પીવા નહીં તારે?
મારી વસ્તીને આશીર્વાદ આલું છું બાપા.
હે ચમ?
આ નથી પીવું મારે.
હા, મારો
તારા બંધ દરવાજા આજ ખોલીને જવું બાપા. રામ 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 રામ. મારો ગોગો, એ મારો કૌવો થઈને જો મારા ઘરે બેઠો હોય અને મારો દીવો લેતો હોય તો આજે દૂધ પીવા જો મારા ગોગાને ત્યાં ના આવે.
ઈ અલગ આવી વેલા ના હારું. અલે
આદેશ,
એ દાદા,
આદેશ.
હરગાઈ ભાઈ
બોલો, ચા બાર કાઢી દીધો મહેમાન બધા.
જય શિવ, જય શિવ, જય શિવ, જય. બઈ નહીં પીતી હો બા, બૈરા એવું એમ લાગશે કે બઈ પીવે. આ વાહે બેઠી બેઠી કેટલી હશે, તને ના ખબર હોય તો કહું કે આ બઈ જો સિગરેટે પીવો, સલામે પીવો, પણ જો કોક આના ઝાટકો વાગી ગયો ને બુન, તો અહીં બહાર નહીં બેઠવા દેઠા. તમને શોખ પાડીને કહું હું, આની હસી નહીં હારી. ગોગા શિકોતર ની કરજો તો એમાં મજા રહેશે.
આવો ને દીકરા,
દયા ખાશે, આ નહીં ખાય કોઈના બાપની.
હું નહીં પીતો.
બરાબર ખુશીથી આપી દેજે. અને પછી જો તારા બંધ દરવાજા હિરણની કસોટી થાય છે પાલા, પાછા પાણી ના કરશો બાપા.
સાંભળી લેજે ભાઈ તારું.
હવનું હારું થશે. પણ આ બેઠકે આ ઘડીએ અન અષાઢ મહિનાની પાંચમ આવે, એ નાગ પાંચમ આવે, મારા આ ગોગાને દર્શને હું એક વખત આવીશ.
હારો સમાચાર હારો લઈને આવું અને પછી મારો જોગીડો ને મારો ગિરનારી જોડે. તે દિવસે હું જો કેવા ખેલ કરું છું, કેવો તને ત્યાંથી ત્યાં લાઈન બેહાડી દઉં છું.
ખમા તને.
હા.
ખમા.
એ મારો જોગીડો જાણે. અને જોજે.
તારા આશીર્વાદ હોય તો મારે કોઈની કઈ જરૂર નહીં.
જે દી આવશે ને.
તો ગાંડા, તું એમ બોલ દે ને કે કુટુંબ કબીલો મેલ દે, તારા પ્રતાપે તું એક શબ્દ બોલીને જાય ને તો કુટુંબ કબીલો મેલવાના એમ કે ને કે આ કૂવો છે અને કે ઢૂંગો મારજો, વિચાર કરવા રહું ને તો તારો ને મારો ધરમ ટુકડો ના કહેવાય.
બાપ, તને ભૂકો નહીં મારવા દઉં. તારા વેલામાં જો ખોટ પડવા દઉં અને તારી કીર્તિ ચારે અને હોળે કડાએ ખીલે એવા મારી શિકોતર ગોગાના આશીષ છે બાપ.
ખમા, ખમા તને, ખમા તને,
એવી આ દીકરીના મારી વેળા એવા જોરદાર છે બાપા, તો પાછો ના પડતો કહું, પાછો ના પડતો કે મારા ઘરનું મારું એકલાનું શું છે, તારી હારે શું પણ ધીરજ રહેજે, રાખજે અને કહેજે તારા ઘર બાપાને કે મેણા ના મારે, મને મારે ઘડીએ કે તારી માતા સુખ છે.
ખમા તને,
હા હા, મને મેણા મારો છે, મને મેણા મારો છે, મને હૈયા ઉતરી જાય છે બાપ.
ખમા તને. સાંભળો, આ દીરા આ ઝાટકો ખાઈ જાય.
જા, આ કામ થઈ જાય. કોઈ કોઈ કરતા કોઈ ઓની વાસ નહીં આવવા દો બાપ. અને મારું તો જેથી મારા ને તારા અહીંયા જોગીડા, મારા ને તારા આજે બેઠક થઈ જાય જેથી જેથી જોજે આ તારું ગોરૈયા ગામ જોવા આવશે.
ખમા તને,
અને ઢોલ નગારા જો તે કંકુ ના કરાવું ના તો તું મને કહેજે બાપ.
ખમા તને, તારા આશીર્વાદ,
અને કંકુ ના કરાવું અને કંકુના થાપા ના હરાવું તેથી મને કહેજે.
તારા આશીર્વાદ,
અને સે કરતા હવાઈ વાળું
ખમા તારા આશીર્વાદ.
બાપ, એટલે તો આ તારા મારું મનનું મન હતું
એટલું જોવો મારા રૂપિયા મોહ માયા કઈ જોતું નહીં, તારા આશીર્વાદ હશે તો હું દુનિયામાં જીતીશ.
બાપ. એટલે.